Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતી ભાષા લેખનશુદ્ધિ અને વ્યાકરણ સજ્જતા શિબિરનો સમાપન કાર્યક્રમ યોજાયો.
માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદ દ્વારા આયોજિત ગુજરાતી ભાષા લેખનશુદ્ધિ અને વ્યાકરણ સજ્જતા શિબિરનો સમાપન કાર્યક્રમ વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ ગુરુકુળ બોટાદના પૂજ્ય માધવ સ્વરૂપદાસજી સ્વામીએ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. પ્રવીણભાઈ ખાચર પાર્થ, શ્રેષ્ઠ શિક્ષક, કવિ, લેખક, સ્ટેજ સંચાલક મયુરધ્વજસિંહ ભાટી, સદસ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બોટાદ, જિગ્નેશભાઈ સાબવા, સંચાલક, વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ બોટાદ દ્વારા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો હતો. સ્વાગત સહ પ્રાસંગિક ઉદ્બોધન પ્રાચાર્ય વૈશાલીબહેન દવે દ્વારા કરવામાં આવ્યું હતું અને આમંત્રિત મહેમાનોના વક્તવ્ય બાદ શિબિરાર્થીઓ શિબિરના અનુભવો વર્ણવ્યા હતા. આમંત્રિત મહેમાનોના હસ્તે તમામ શિબિરાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા અને આભાર વિધિ ભાવેશભાઈ પરમાર દ્વારા અને કાર્યક્રમનું સંચાલન ગૌરાંગભાઈ લવિંગિયા દ્વારા કરવામાં આવ્યું હતું.